જય જવાન, જય કિસાન, જય ગો માતા. આપ સૌને Rana Na Ramram. દર્શક મિત્રો, આજે હું આવ્યો છું અરવિંદભાઈની વાડીએ. તેઓ વર્ષોથી ગૌપાલન કરે છે, પ્રાકૃતિક ખેતી કરે છે. તો ચાલો જાણીએ તેમની પાસેથી સંપૂર્ણ માહિતી. રામ રામ અરવિંદભાઈ.
રામ રામ રાણાભાઈ.
આપ પેલા દર્શકોને આપનો પરિચય આપી દો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે ઓળખિયા અરવિંદભાઈ નાથાભાઈ, ગામ ઝીંઝુડા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ છેતાલીસ જીરો સડસઠ તોતેર.
હવે અરવિંદભાઈ, અત્યારે લોકો ગાયો ઓછી રાખે છે, બરોબર છે? ભેંસો તરફ વધારે વળ્યા છે કે ભેંસો રાખવામાં વધારે ફાયદો છે, ગાયો દૂધ ઓછું કરતી હોય છે.
હા,
તો તમે દર્શકોને એ જણાવો કે ગાયો રાખવાનો કેટલો ફાયદો છે અને ભેંસો રાખવાનો કેટલો ફાયદો છે?
એમાં મિત્રો એવું છે કે આપણે ભેંસોમાં દૂધ ઘાટું હોય, ખાવા માટે ઉત્તમ ગણાય, પણ આપણે ગુણની વાત કરવી તો ગાયનું દૂધ અમૃત સમાન છે.
હા, બરોબર. હા, હમ,
અને પ્રાકૃતિક ખેતીમાં આપણે ગાય વગર ખેતી ન થાય મિત્રો.
બરોબર, બરોબર,
તો ગાયનું ગૌમૂત્ર તમે સ્ટોર કરો, આપણે ગાયનું દૂધ અને દહીં એ પાંચ ગવ્યનો પ્રાકૃતિક ખેતીમાં બહુ મોટો ફાળો છે મિત્રો.
હા, બરોબર,
એટલે ગાયું ઉત્તમમાં ઉત્તમ ખેતી માટે ગણાય ને તો પ્રાકૃતિક ખેતીમાં ગાયો ઉત્તમમાં ઉત્તમ છે.
બરોબર છે. હવે અરવિંદભાઈ, તમે પ્રાકૃતિક ખેતી કરો છો તો એના માટે કઈ કઈ દવા બનાવો છો?
હમ એમાં તો રાણાભાઈ એવું છે કે શરૂઆતના સ્ટેપમાં આપણે ગણવી તો મોલા મચ્છી માટે આપણે નિમાસ્ત્ર બનાવીએ છીએ, અજમાસ્ત્ર બનાવીએ છીએ અને ખાટી છાશ છે, બ્રહ્માસ્ત્ર છે.
હા, બરાબર છે, બરાબર, બરાબર, હમ,
એવી પ્રાકૃતિક ખેતીમાં ઘણી જ દવાઈઓ છે જે ગાયના ગૌમૂત્ર વિના શક્ય નથી. અને આપણે જે હેવી ડોઝની વાત કરવી ને તો એવી દવાનું નામ છે દસ પરણી અર્ક, જે આપણે પાંચ હજારની લીટર રાસાયણિક દવા જે આપણે કોરાજન કે જે કાંઈ તમે કયો એ અવાટ કયો એના જેટલું કામ કરે છે.
બરાબર છે, હા, બરાબર, હા હા, બરાબર,
આપણે છેલ્લો સ્ટેપ કેવી ને એ દસ પરણી અર્ક.
બરાબર છે, હા હા, બરાબર છે. હવે અરવિંદભાઈ, ઘણા ખેડૂતોના એવા પ્રશ્ન, બરોબર છે, કે આ પ્રાકૃતિક ખેતીની દવા છે તમે હાથે બનાવતા હોય તો તેનું રિઝલ્ટ સરખું મળતું નથી, બરોબર છે?
હા રાણાભાઈ. હમ હા હમ
તો એનું શું કારણ હશે? માહિતીનો અભાવ હશે? પૂરતી માહિતી જોઈએ?
ના રાણાભાઈ, એ તો માહિતીનો જ અભાવ છે.
હા
ધારો કે પ્રાકૃતિક ખેતીમાં જે આપણે દવા બનાવી, ધારો સામાન્ય આપણે દવા હાવ હલકી દવા કેવી કે ઉકાળો ઉકાળામાં જ તૈયાર થાય, તો એવી દવાનું નામ કેવી તો આપણે બે દિવસમાં તૈયાર થઈ જાય.
હા હા બરાબર.
તો આપણે બ્રહ્માસ્ત્ર કહી શકીએ કે જે કણજીના પાનનો કણજીના પાંદ હોય, લીમડાના પાંદ હોય, આકડાના પાંદ હોય, ધતુરાના પાંદ હોય, આ પાંચ છ પ્રકારના પાંદ હોય, એને આપણે ઉકાળો કરવાનો અને પછી ઉકાળો એક બે ઉભરા આવે, આ પાન ઉકાળો કરીને આપણે ગાળી લેવાના.
હમ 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 બરાબર. હા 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 બરાબર.
પણ તમે કહો ને કે બેસ્ટ રિઝલ્ટ માટે ભેગી ત્રાંબા યુક્ત છાશ નાખવાની.
હા હા બરાબર છે.
એ ત્રાંબા યુક્ત છાશ આપણે જે યુરિયા ખાતર કામ કરે ને એ રીતનું કામ કરશે.
હા હા હા
બે દિવસની માલપા જે મોલાત ઉપર છંટકાવ કરશો ને એમાં કુપડા ફૂટશે, એવી કુપડ આવશે.
હા હા બરાબર.
એટલે માહિતીનો અભાવ કેવો હોય તો કહી શકીએ આપણે પ્રાકૃતિક ખેતીમાં.
હા હા બરાબર છે. એટલે પૂરતી માહિતી જરૂર છે.
હા, પૂરતી માહિતીના કારણે આવું બની શકતું હોય કદાચ.
હમ હમ બરાબર છે. હવે અરવિંદભાઈ,
હા રાણાભાઈ.
આપણે ખેડૂતોને શું મેસેજ આપવા માંગશો? અત્યારે ખેડૂત બધા કહેતા હોય છે કે દવા ખાતર વગર તો કઈ થતો નથી, બરોબર છે?
ના, એ રાણાભાઈ હાવ ખોટી વાત છે.
હમ
દવા ખાતરનું એ તો બધું એક ખેડૂતના મનમાં ઘર કરી ગયું છે.
બરાબર છે.
બાકી પ્રાકૃતિક ખેતીથી સ્ટેપ બાય સ્ટેપ કરો તો બધું શક્ય છે રાણાભાઈ.
હા હા બરાબર છે.
હા,
અત્યારે ખર્ચા ઘણા વધ્યા જતા હોય, ખેડૂતને નીપજ આવે એ તો અડધું તો એગ્રોમાં દેવાનું થાય છે.
અડધું એગ્રોમાં દેવાનું થાય ભાઈ.
હા હા ભલે પ્રાકૃતિક પ્રાકૃતિકમાં ઓછી નીપજ આવે, પણ એના બદલે ખર્ચો ઓછો થાય છે ને, ખર્ચો બચી જાય.
હા, ખર્ચો ખર્ચો ઓછો થાય. એના સિવાયનું આપણે જે મિત્રોને આપણે ઘર ઘરા વેચતા હોય એમાં કોઈ વેપારી છે એને પાસેથી આપણને પૂરતા ભાવ પણ મળી જાય.
બરાબર છે. બરાબર છે. હા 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 બરાબર છે.
થોડો ઘણો ખર્ચો ઓછો થાય એ વાત સો ટકા સાચી છે. અત્યારે મિત્રો હું આત્મા પ્રોજેક્ટમાં કામ કરું છું. આત્મા પ્રોજેક્ટમાં પ્રાકૃતિક ખેતીમાં ધારો કે ખેડૂતને કોઈ કસર બાકી નથી, એટલો સાથ સહકાર આત્મા પ્રોજેક્ટ આપે છે.
હા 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 હમ હમ
જે આ તળ પાકું તમે આરસીસી તળ જોવો છો, આ કુંડી જોવો છો, જે ગૌમૂત્ર એકત્રિત થાય છે એ પણ મને આત્મા પ્રોજેક્ટ થી સહાયથી મળેલી છે મિત્રો.
બરાબર
અને અત્યારે હું ત્રણ ગ્રામ પંચાયતમાં પ્રાકૃતિક ખેતીનું તાલીમનું કામ કરું છું સીઆર સીઆરપી તરીકે.
બરાબર. હમ હા હા
એટલે મિત્રો પ્રાકૃતિક ખેતી હાવ નિષ્ફળ નથી.
બરાબર બરાબર છે.
એક આપણા મનમાં એવો ધારણા બેસી ગઈ છે કે ખાતર દવા વિના કાંઈ ન થાય, પણ એ વાત ખોટી છે મિત્રો.
હા હા થતું નથી. હા હા મહેનત કરવી જરૂરી.
મહેનત કરવી તો પ્રાકૃતિક ખેતી પણ શક્ય છે.
હમ હમ હમ
તો જય ગૌ માતા ખેડૂત મિત્રો.
દર્શકો, મળીશું નવા ખેડૂતોને. આજના વિડીયોમાં આટલું જ. જય ગૌ માતા, વંદે માતરમ.